નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ખાતે બે હજાર કિલો લીલી ખારેકનો અન્નકૂટ ધરાવાયો હતો, જેનો પચીસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે આગામી નવેમ્બર માસમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે, જેના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ, વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીની રાહબરી હેઠળ તારીખ સત્યાવીસમી જૂનના રોજ વડતાલના દેવોને બે હજાર કિલો લીલી ખારેકનો અન્નકૂટ લક્ષ્મીનારાયણ દેવના કૃપાપાત્ર હરિભક્તો દ્વારા ધરાવવામાં આવ્યો હતો. આ મનોરથનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિરના દેવોને હરિભક્તો દ્વારા ઋતુ પ્રમાણે ફળો ધરાવવામાં આવે છે. સત્યાવીસમી જૂનના રોજ લક્ષ્મીનારાયણ દેવના એક કૃપાપાત્ર હરિભક્ત તરફથી બે હજાર કિલો લીલી ખારેક ધરાવવામાં આવી હતી. આ સમગ્ર ખારેક કચ્છ ભુજથી એક વાડીમાંથી લાવવામાં આવી હતી. ભગવાનને ભોગ ધરાવવામાં આવેલ લીલી ખારેક એ શાળામાં અભ્યાસ કરતા બાળકો, અનાથ બાળકોમાં વહેંચવામાં આવશે એમ અન્નકૂટનું સફળ આયોજન કરનાર શ્યામ સ્વામીએ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadtal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.